Russia, Ukraine, Israel, Iran વચ્ચેના યુદ્ધની સાથે બાંગ્લાદેશમાં પણ હિંસા ફેલાઈ છે, ત્યારે હવે મ્યાનમારમાં પણ રોહિંગ્યા મુસ્લિમો પર હુમલા કરવામાં આવી રહ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં અનેક લોકોના જીવ ગયા છે. તો જાણકારી મુજબ શનિવારે રોહિંગ્યા મુસ્લિમોનું એક જૂથ દેશ છોડીને બાંગ્લાદેશ તરફ ભાગી રહ્યું હતું, ત્યારે તેમની બોટ પર ડ્રોન દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. આ ઘટનામાં લગભગ 200 લોકોના જીવ ગયા હોવાની માહિતી મળવા પામી છે. ત્યારે એવું કહેવામાં આવી રહ્યું છે કે બાંગ્લાદેશમાં હાલ એટલી હિંસા હોવા છતાં મ્યાનમારના રોહિંગ્યા મુસ્લિમ યુદ્ધથી બચવા માટે અહીંના ઘણા રોહિંગ્યા મુસ્લિમો સરહદ પાર કરીને બાંગ્લાદેશમાં ભાગી જવાનો પ્રયાસ કરી રહ્યા હતા. તો આ દરમિયાન તેમની પર સરહદ નજીક ડ્રોન વડે હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે આ ડ્રોન હુમલામાં મહિલાઓ અને બાળકો સહિત લગભગ 200 લોકો માર્યા ગયા હોવાના અહેવાલ સામે આવ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.